હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બેસનના ભજીયા બનાવશું. એના માટે આપણે ગ્રીન ચટણી બનાવશું. એના માટે એક મેં મિક્સર જાર લઈ લીધો છે. એની અંદર એક કપ જેટલા ફ્રેશ ધાણા એડ કરીશ ને ડાળખી શીખે જ આપણે ધાણાને એડ કરવાનો છે. બે ચમચી જેટલા તીખા લીલા મરચાં, બે ચમચી જેટલી ખાંડ, બે ચમચી જેટલો લીંબુનો રસ, બે ચમચી જેટલા શિંગદાણા, એક ચમચી જેટલું જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ને પાંચ કે છ નંગ જેટલા આઈસ ક્યુબ. હવે આપણે મિક્સર જારનું ઢાંકણું બંધ કરીને મિક્સર જારને ફેરવી લેશું. ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. હવે આપણે બેસનના ભજીયા બનાવવાનું શરૂ કરશું. હવે આપણે બેસનના ભજીયા બનાવશું. એના માટે મેં મોટું વાસણ લઈ લીધું છે. એની અંદર હું એક કપ જેટલો ચણાનો લોટ એડ કરીશ. તમારા બેસનના ભજીયા રૂ જેવા પોચા ન બનતા હોય તો તમે બે ટિપ્સને ફોલો કરજો તો હંડ્રેડ પર્સન્ટ તમારા રૂ જેવા પોચા બેસનના ભજીયા બનશે. પહેલા નંબરની ટ્રીક, બે ચમચી જેટલો રવો અને બે ચમચી જેટલો ચોખાનો લોટ, એનાથી હંડ્રેડ પર્સન્ટ આપણા બેસનના ભજીયા એકદમ રૂ જેવા પોચા બનશે. હવે અડધી ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ, અડધી ટીસ્પૂન જેટલો અજમો હાથથી મેં વાટીને જ ઉપયોગમાં લીધો છે. હવે અડધી ટીસ્પૂન જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ, બે ચમચી જેટલી કોથમરી, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર. હવે આપણે બધા જ મસાલાને મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે મેં અડધા કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. હવે આપણે થોડું થોડું એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું.
આવી રીતે હું બેટર બનાવી લઈશ. બેટર આપણું બની ગયું છે. બેટરની કન્સિસ્ટન્સી આ રીતે હોવી જોઈએ, બહુ પતલું નહીં અને બહુ જાડું નહીં, મીડિયમ કન્સિસ્ટન્સીનું હોવું જોઈએ. અડધા કપમાંથી મારું બે ચમચી જેટલું મારું પાણી વધ્યું છે, બાકીનું પાણી મારું વપરાઈ ગયું છે. હવે આને હું પંદર મિનિટ માટે રેસ્ટ આપીશ, પછી આપણે ભજીયા બનાવવાનું શરૂ કરશું. પંદર મિનિટ બેટરને થઈ ગયું છે એટલે અડધી ટીસ્પૂન જેટલો ખાવાના સોડા. હવે એના ઉપર હું એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે એક ટીસ્પૂન જેટલું ગરમ તેલ, બધું જ આપણે મિક્સ કરી દઈશું. મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થયું છે કે નહીં આપણે ચેક કરશું. એના માટે આપણે થોડુંક બેટર એડ કરશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે ભજીયું કાઢી લેશું. હવે આપણે ભજીયા નોર્મલ સાઈઝના આપણે એડ કરશું, મીડિયમ મીડિયમ, બહુ મોટા નહીં અને બહુ પતલા નહીં. આવી રીતે હું બધા જ ભજીયા તેલમાં મૂકી દઈશ પહેલાં. તો એક બાજુ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે આપણે ઉથલાવશું. હવે મીડિયમ ગેસ ઉપર હું બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન થવા દઈશ. બીજી બાજુ પર ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે એક પ્લેટમાં કાઢી લઈશ. આવી રીતે હું બેસનના ભજીયા પહેલે બધા જ બનાવી લઈશ. બેસનના ભજીયા અને આપણી સ્પેશિયલ ગ્રીન ચટણી મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધી છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે બેસનના ભજીયા અને ચટણી કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.